હદ થઈ ગઈ છે હવે તો. ઘરમાં એક મિનિટે મારે નથી રહેવું.
દામિની, દામિની, આ હું કરેશ?
અમારો સામાન પેક કરું છું. હવે છે ને આ ઘરમાં એક મિનિટે હું રહેવા નથી માંગતી.
હમસતી કાનત, એક મિનિટ ઊભી તો રે, વાત તો સાંભળ.
હું સાંભળું? હવે સાંભળવા માટે કઈ બાકી છે બા?
કેવી વાત કરે છે તું? આવી રીતે તારો થેલો લઈ અને આ ઘરમાંથી જાય તો એ સારું કહેવાય? આ તારું પિયર છે.
હા, અને તમારો દીકરો આવી રીતે જમાઈનું અપમાન કરે એ સારું લાગે નહીં?
મને ખબર છે કે અશોકે જમાઈનું અપમાન કર્યું, હું માનું છું, અશોકથી ભૂલ થઈ ગઈ, પણ અમે તારા માવતર છીએ, તારા માવતરે કાંઈ થોડી અપમાન કર્યું છે.
તો ભાઈએ તો બાકી નથી રાખ્યું ને. અને એમાંય તે એને જો ન ગમતું હોય કે અમે આ ઘરમાં રહી તો હું જતી રહી મારા ઘરે. એમે મને તો વળાવી જ દીધી છે ને. અને તમને ખબર નથી, વાત ખાલી એટલી નથી, આ પછી જે ભાઈએ કર્યું છે ને એ તો કહેવાને લાયક નથી.
હું કર્યું છે બોલ મને, કે અશોકે હું કર્યું?
એમના ઉપર હાથ ઉપાડ્યો. હા, ગળું પકડી લીધું તું. હા, મારી નાખે ને એટલી વાર હતી.
અરે
હું કર્યું હું હતું એમને કાંઈ જ નહીં ને, આવીને ખાલી ભાઈની વાત કરી હતી કે ભાઈ આવું કરે છે એમ, એમાં ખોટું હું હતું?
અરે, એ તો બુદ્ધિ વગરનો છે, તું બુદ્ધિ વગરની છે કે આવી રીતે નારાજ થઈને માવતરના ઘરેથી જવાની વાત કરે છે.
બા, એકવાર તો છે ને હું મારું અપમાન સહન કરી લઉં, પણ એમનું અપમાન હું સહન નહીં કરી શકું. અને ભાઈ એટલું તો સમજવું જોઈએ કે એ કોઈ બીજા નથી, હા ઘરના જમાઈ છે. જમાઈનું કેટલું માનવું એ તો ખબર છે ને.
હા, મને અંધી ખબર છે કે જમાઈ એ તો દીકરીને હાસવનાર હોય, એટલે એનું માન જાળવવું જ જોઈએ અને જળવાવું પણ જોઈએ. અરે તારા ભાઈએ ભૂલ કરી, બાપુ વળ્યા ને એને બે શબ્દ કીધા ને.
અને ભાઈને એટલો વિચાર ન આવે કે અહીંયા જેટલું જમાઈને હેરાન કરશે, જમાઈ ન્યા જઈને મને હેરાન કરશે તો એને એટલી નથી ખબર પડતી?
શું
હા તો છે ને એ બહુ હારા છે કે મને એક શબ્દ ન કીધો અને ઉલટાનું ઉલટાનું ભાઈની માફી માંગતા હતા.
જો મને ખબર છે કે અશોકે ભૂલ કરી છે જમાઈનું અપમાન કરીને, પણ તું આમ ખોટું ના લગાડ, તું ખોટું ના વિચાર બેટા. હું ને તારા બાપુ છીએ ને હંધુય સંભાળી લઈશું. તું આમ નારાજ થઈને જવાની વાત નહીં કર.
હું એમે પારકી થઈ ગઈ છું ને, ભાઈને હવે ખાલી મિલકત જોઈશે. હા, એના હાવભાવ ઉપરથી મને ચોખ્ખું દેખાતું હતું, જે રીતે વાત કરતો હતો ને એમાં એટલું તો સમજી ગઈ છું કે આ હંધુય છે ને મિલકત માટે કરી રહ્યો છે.
બેટા, આ મિલકત એકલી અશોકની નથ. તારા બાપુએ પહેલાંય કીધું છે કે આ મિલકતના બે ભાગ પડશે, એક તારો અને એક તારા ભાઈનો.
ઈજ તો વાંધો છે કે ભાઈને હંધુએ જોઈ છે, મને કઈ આપવું નથી. અને એમાંય તે હું કઈ ભિખારી નથી કે અહીંયા ભીખ માંગવા આવું. અરે નો આપે તો કાંઈ નહીં, મારે જોતું એ નથી.
બસ પણ દામિની, હા જો માણસ જ્યારે ગુસ્સામાં હોય ને તો એને ન ખબર પડે કે એ શું કરી રહ્યો છે. હવે જમાઈનો વાંક નથી છતાંય અશોકે એમની ઉપર હાથ ઉપાડ્યો, એ ખોટું જ કહેવાય, અમને ખબર પડે છે. પણ તું અને જમાઈ આવી રીતે જતા રહ્યો એ સારું ન લાગે.
સારું લાગે કે ન લાગે, પણ હું છે ને હવે રહેવા નથી માંગતી. આ 2-3 દિવસ શાંતિથી રહેવા આવી હતી. મને થયું કે મારા બાના ઘરે જાય ને તો ત્યાં બધા મને હાચવશે, હરખી રીતે રહી શકાય. પણ ના, મારી ભૂલ હતી.
જો તારી ભૂલ નથી બેટા, તું આવું ન બોલ. મને ખબર છે કે તું અટાણ ગુસ્સામાં છે ને એટલે. તું તો તારા ભાઈને નથી ઓળખતી, એ એવો ન અને
ઓળખતી હતી બા, હવે નથી ઓળખતી. મારા માટે અજાણ્યો છે. અને જો ભાઈ આવું પાછું આવું કર્યું છે ને તો મારે એની હારે કોઈ સંબંધ નથી રાખવો.
એવું નહીં કરે. જો દામિની, હું છે ને હું વળીશ, હું એને બોલીશ, હું એની હારે ઝઘડી, એને બે લાફાય મારી, બસ. પણ તું આ ઘર છોડીને ના જા.
તમે હાથ ન જોડો, ભાઈની ભૂલ છે ને એને એના કર્યા ઉપર પસ્તાવો થાવો જ જોઈએ. અને હું જતું કરી દે, પણ ઈ હાથી ક્યારેય જતું નહીં કરે. એમણે તો ચોખ્ખું કહી દીધું છે કે હવે આપણે અહીં નથી રહેવું. એમને ન ગમતું હોય ને તો ભલે એ લોકો અહીં એકલા રહેતા.
દામિની, દામિની, હંધી વાત હાસી તારી બેટા. અશોકે ખોટું કર્યું છે, પણ તું આમ ઘર છોડીને જવાની વાત નહીં કર. જજે, તું હસી ખુશીને જજે ને. હે ભગવાન, આ ઘરમાં હું થવા બેઠું છે કાંઈ સમજાતું નથી.
હા હા બેન, હા ક્યાં? આની લીધે હા મારી બેને મને બોલાવ્યો નહીં. હા હા, આહાહાહા. આજ હાવ થાકી ગયો, વાહને કાંઈ નથી મળતું. હા, પણ માંડવીનો ભાવ સારો આવ્યો. હવે કાંક આવે તો સારું. હા હા, આવે જ છે કાંક હવે. હા હા હા, ભાઈ આમ જાવ છે.
શાંતિભાઈ ખેતર ક્યાં?
શાંતિ દાદાને ખેતર?
હા હા,
હા, એ આમ આવ્યું છે.
ચાલો ને બેસી જાઓ ને, મને મળશે નહીં તો તમે બેસી જાઓ. તમારે એ બાજુ જવું છે ને તો પછી.
અરે હા, મારે એ બાજુ જ જવું છે.
હા તો બેસી જાઓ, તો એ બાજુ મને બેસી જાઓ.
હા, એ ભગવાન, હું ક્યારનો અહીંયા ઊભો હતો પણ મને કાંઈ મળતું જ નહોતું. બોલો.
હું અહીંયા ગોતતો હતો પણ અહીંયા કોઈ હતું નહીં એનું.
હા, એ આ જે થોડુંક જ થાય, સમજ્યા? અરે ભાઈ, કેમ આ કામ છે પણ હજી તો આગળ છે.
ઉતરો તો એક મિનિટ કામ છે. ભાઈ એક મિનિટ કામ છે, ઉતરો તો ખરા.
છે હે ભગવાન, હજી તો આ અહીંથી થોડાક જ આવે ને, અહીંયા જ છે.
હા હા, ના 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 ના.
કેમ ગાડીમાં કાંઈ થયું છે? તો અરે પણ ભાઈ, ભાઈ તમે આ શું કરો છો ભાઈ? એમ કરો મને ભાઈ.
આ છોકરો કાલનો યાર્ડમાં ગયો છે, આ હજી નથી આવ્યો. આ ક્યાં ગયો હશે આ?
ક્યાં ગયો એટલે યાર્ડમાં જ ગયો છે ને, ખબર તો છે. અને તમે તો એવી વાત કરો છો કે ત્યાં એ રમત રમવા ગયો હોય. ખબર તો છે કે ત્યાં કાંઈ આપણે એકલા ખેડૂત નથી કે ગયા અને ઝટ આપણો વારો આવી જાય. હા, ખબર છે. હા, ગયા વર્ષે તમે જ ગયા હતા ને, યાદ છે કે ભૂલી ગયા? હા, બીજે દી હાંજે ઠેઠ પાછા આવ્યા હતા અને હું ને અશોક અહીં ચિંતા કરતા બેઠા હતા કે હજુ કાં ના આવ્યા, હજુ કાં ના આવ્યા.
હા ભાઈ, હવે આપણા ગામના મૂળ 5 જણા ગયા છે, હવે બીજા ગામના બીજા 8-10 હોય, પણ આ હવે તો યાર્ડ કેવડું થઈ ગયું છે. આ ગયા વર્ષે તો નાનું યાર્ડ હતું એટલે વાર લાગી હતી.
હા બસ, તમે જાઓ ને ત્યારે હંધુય નાનું હોય કાં, અને અશોક ગયો એટલે એને વાર ન લાગવી જોઈએ. તમને લાગે તો ભલે લાગે. અરે આવતો હશે હવે, કે આપણો દીકરો નાનો રહ્યો છે, તમને ખબર તો છે, મોટો થઈ ગયો.
હા હા ભાઈ, હવે ખબર છે, હવે તારો દીકરો બહુ મોટો થઈ ગયો છે, એટલે તો હજી વાંઢો ફરે છે. આ બુદ્ધિનો ઉપયોગ ને સમાજ કુટુંબમાં કંઈક નામ નામ કે વખાણ થાય ને એવા કોઈ કામ જ નથી કર્યા એણે.
તમે દર વખતે આ એકની એક વાત કરો છો, આપણા દીકરામાં અક્કલ નથી, બુદ્ધિ નથી, આમ છે તેમ છે.
બળદિયા જેવો
અરે સમાજ અને કુટુંબમાં વખાણ થાય જ છે આપણા છોકરાના.
હું તંબુરો થાય છે.
હવે તમને કેમ સમજાવું? તમે છે ને આ ગુસ્સો કરવાનું મૂકી દો, આ ખોટી ચિંતાઓ ના કરો. ઉંમર થાય ને એમ માણસે છે ને થોડું શાંત રહેતા શીખવું જોઈએ.
અરે પણ આ તારો ટાંઢો કોઈ દી મને શાંત રહેવા દે તો થાય ને, એ કામ જ એવા કરે કે મને ગુસ્સો આવે.
મને ખબર છે આપણો અશોક છે ને થોડો મનમોજી માણસ છે, પણ એના પેટમાં કપટ નથી.
અરે મનમોજી નો કહેવાય એને, હજી છોકર બુદ્ધું કહેવાય. આ ઢાંઢા જેવડો છો ને તો હજી આ બુદ્ધિ એની બાળક જેવી છે.
બસ હવે તમે આ એકની એક વાત કરી અને આપણા દીકરાને કેટલી વાર નીચું જોવડાવવાનું કરશો? હા, હાવ તો હશે. જો હવે ટાણું થઈ જ ગયું છે. હા, તમે છે ને ખોટી ઉપાધિ ન કરો. હા, હું જોઈ આવું, આ પાદરે જઈ આવું.
ક્યાંય દાવું નથી, આવશે હમણાં.
હું કહું તો મને જવા નથી દેવી અને તમારે જવું નથી. આ બેઠા બેઠા.
બાપુજી, ભા,
અરે કેમ આમ આફળો વાફળો થઈને આવ્યો ભાઈ?
મારે તમને શું વાત કરવી. હા, હું માંડવી વેચીને આવતો હતો ને, અને થેલીમાં પૈસા હતા, તો એક ગાડીવાળો આ બાજુ આવતો હતો, તો હું એની ગાડી વાંહે બેઠો, તો એણે મારી પાસે પૈસા જોટીને અને એ વયો ગયો.
હા
શું
હા
પૈસા જોટીને વયો ગયો?
હા,
અરે પણ આ કેવી રીતે બને?
હા,
બને નહીં પણ બની ગયું બાપુજી.
અરે હાવ અક્કલ મઠો છે. આ જોયું ને, મેં તને કીધું તું ને, અરે બુદ્ધિ વગરનો છે હાવ. અરે છોકર બુદ્ધિ છે હજી. હમણાં હું તને કહી રહ્યો છું કે આવતો છે રમતો રમતો ને કોક ફો લાવીને લઈ ગયું.
એવું નહોતું બાપુજી, મને ગાડી નહોતી મળે ને, હું પાટિયાથી તો હાલીને આવતો હતો. પછી
અરે અક્કલ મઠા, ગાડી ન મળે તો ત્યાંથી તારે સ્પેશિયલ રિક્ષા કરાવી લેવાય. પૈસા તો હતા ને તારી પાસે.
પૈસા હતા પણ એટલું બધું ભાડું થોડું કાંઈ દેવાય.
હા, એટલા બધા ભાડાનો દીકરો, બધા વયા ગયા ને.
તમે શાંત આવ ને.
હા
હું શાંત થાય આમાં? અને
શું બેટા,
બાપુજી, બા મને દુઃખ લાગે છે.
તને કાંઈ નથી થયું ને? પહેલાં એ કે રૂપિયા તો કાલે કમાઈ લેવા હે, પણ દીકરાને કાંઈ થયું હોય તો?
નહીં મને.
હું તંબુરો આને થવાનું, આ બળજાને શું થવાનું છે?
જો મને ખબર છે કે હા, આ કાંઈ સારું નથી થયું માંડવીના.
અરે પણ તને ખબર નથી, આ આખા વરહની કમાણી આ ધૂળમાં મેળવીને આવ્યો છે. અરે આખું વરહ બગાડ્યું ને ત્યારે આટલી માંડવી ભેગી થઈ હતી. હવે આખું વરહ આપણે નાઈ નાખવાનું આ અકલમઠાના કારણે.
શું
બુદ્ધિ વગરનો હાવ.
તમે શાંત આવ ને, બેસો ને. આ માનું છું કે એની ભૂલ છે, પણ હવે એને ક્યાં ખબર હતી કે આવું કાંઈ થઈ જાય.
અરે માણસની પાસે રૂપિયા હોય ને તો એને થોડુંક જવાબદારીનું ભાન હોવું જોઈએ કે આ રૂપિયા આપણે હાંસવીને ઘરે લઈ જવાના છે, આખા વર્ષની કમાણી છે.
હા હા હા, અંધી વાત હાચી. અશોક, તું હાલ અંદર હાલ.
હવે રોવાનું બંધ કર.
જવા દ્યો ને, તમે આવું હું કામ કરો છો? છોકરો મોટો થઈ ગયો છે. હાલ.
ઉંમર બાપ થવાની ને બુદ્ધિ બાળક જેવી, નાલાયક. હું થાય આનું તો હવે આખા વરસની પથારી ફેરવી નાખી. તમે?